નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. તમે અનેક લોભામણી જાહેરાતો અંગે તો સાંભળ્યું હશે, જે મોટે ભાગે કસ્ટમરને પ્રોડક્ટની ખરીદી કરવા માટે પ્રેરિત તો કરે, પરંતુ ખરીદી જે ખરેખર જ્યારે કરવા જાય ત્યારે અસલી જે ખેલ છે તે સામે આવતો હોય છે. આપણે સેલની જ જો વાત કરી લઈએ તો તમે અપ ટુ 50%, અપ ટુ 80% સેલના બોર્ડ, એડવર્ટાઇઝ તો જોઈ હશે. થાય શું, ખરેખર આ 50% કે 80% ડિસ્કાઉન્ટ બધી પ્રોડક્ટ પર નથી હોતું, તે ફક્ત લિમિટેડ પ્રોડક્ટ પર હોય છે. તે નથી જણાવવામાં આવતું કે કઈ પ્રોડક્ટ પર આ અપ ટુ 50 કે અપ ટુ 80% સેલ છે. અને જ્યારે આપણે શોપિંગ કરવા માટે જઈએ ત્યારે માલુમ પડે કે અપ ટુ 80%માં મૂકેલ પ્રોડક્ટ કઈ છે અને કેટલી છે. કેટલીક વાર તો તે એક કરતાં વધારે પણ નથી હોતી. આવું જ કંઈક સ્માર્ટફોન કંપનીઝ પણ કરી રહી હોવાનું કહેવાય છે. આજે સ્માર્ટફોન કોણ નથી વાપરતું? બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધા જ વાપરતા હોય છે. કંપની સ્માર્ટફોનમાં ફીચર્સ એડ કરતા હોય છે કસ્ટમરને એટ્રેક્ટ કરવા માટે, આકર્ષવા માટે. કેટલીક વાર તો કંપનીએ બનાવેલ ફોન ભલે સ્માર્ટ ન હોય પણ પ્રોડક્ટ પ્રમોશન અને માર્કેટિંગ સ્માર્ટ ચોક્કસથી હોય છે તેમ કહી શકાય, અને આપણે તેમાં ગોથા ખાઈ જતા હોય છે. છેલ્લા કેટલાક સમયથી આવા જ એક સ્માર્ટફોનના ફીચર પીક બ્રાઇટનેસની ઘણી ચર્ચા છે ઘણો. તો દર્શક મિત્રો, પીક બ્રાઇટનેસને લઈને ચોંકાવનારી હકીકત સામે આવી છે. પહેલા તો આપને પીક બ્રાઇટનેસ શું છે તે અંગે વાત કરીએ તો કોઈ પણ પ્રોડક્ટ જેમાં સ્ક્રીન લાગેલી હોય, સ્માર્ટફોન, ટીવી, લેપટોપ કે પછી અન્ય કોઈ પણ પ્રોડક્ટ જેનું ડિસ્પ્લે કેટલું બ્રાઇટ, ચમકદાર હશે તે નીટ્સમાં માપવામાં આવે છે. તે જેટલું વધારે હશે ડિસ્પ્લે વધુ બ્રાઇટ હશે. સરળ ભાષામાં જો સમજીએ તો એક મીણબત્તી જેટલા ચોરસ મીટર વિસ્તારમાં તેજ કે ચમક ફેલાવે છે તેને એક નીટ્સ કહેવામાં આવે છે. મતલબ કે જો સ્માર્ટફોન 1000 નીટ્સનો દાવો કરે છે તો પ્રકાશ 1000 મીણબત્તીઓ જેટલો હશે. પરંતુ સ્માર્ટફોનમાં પીક શબ્દ ઉમેરવામાં આવ્યો છે. હવે સ્માર્ટફોન બ્રાઇટનેસની કહાની પણ દર્શક મિત્રો અપ ટુ 50% અને અપ ટુ 80% સેલની વાત જેવી જ કંઈક છે. 2000 નીટ્સ, 2500 નીટ્સ અને 4500 નીટ્સ. શું ડિસ્પ્લે ખરેખર આટલી ચમકે ખરી? એમ તો લખાઈ ગમે તેટલી એટલી મળતી નથી, તેનો પુરાવો તાજેતરમાં સામે આવ્યો. તાજેતરમાં એક ફોન લોન્ચ કરવામાં આવ્યો, પરંતુ જ્યારે ઘણા નિષ્ણાતોએ તેને મીટર વડે ચેક કર્યો ત્યારે તેની બ્રાઇટનેસ 1600 નીટ્સથી વધુ ન હતી. જોકે દાવો કરવામાં આવતો હતો આનાથી કંઈક બમણા કરતા પણ વધુનો. ખેલ શું છે આનો? તો દર્શક મિત્રો, પીક એટલે માત્ર એક જ વાર અથવા એક ફ્રેમમાં, એટલે આઈડિયલ કન્ડિશનમાં જેટલો દાવો કર્યો તેટલા ટચમાં જરૂર, પરંતુ આવું દરેક વખતે નહીં. જી હા, અર્થાત કાન એક બાજુથી નહીં તો બીજી બાજુથી પકડાવાય છે, તે જ કંઈક ટાઈપનું આ લોકો કરી રહ્યા છે. આ ફીચરને જ આજકાલ ખૂબ વેચવામાં આવી રહ્યો છે અને આ ખેલ દર્શક મિત્રો કસ્ટમર સાથે થઈ રહ્યો છે. આપને વાત કરીએ તો આ અંગે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.